ફોતરીબા, ક્યાંથી આવો છો?
હોશિયારથી.
અને શું તકલીફ હતી તમને બા?
આ ગુડાની.
ગોઠણની તકલીફ હતી.
હા, ગોઠણની વધારે.
અને કેટલા સમયથી આ તકલીફ હતી?
ઈ વધી વણના વર્ષમાં વધી, આમ દુખે તો પોરના.
એટલે એટલે એક દોઢ બે દોઢક વર્ષ જેવું થયું હશે ને?
હા, બે વર્ષ થઈ ગયા.
દોઢ બે વર્ષ જેવું થયું. અને તકલીફ થતી તો આમ તમને શું શું, મતલબ કામ કરવામાં શું તકલીફ થતી?
કામ કરવામાં બે હાય નહીં ઈ.
હા, આમ દુખાવો થયા કરે, બરાબર?
દુખાવો થાય. હા, એક કડી ઉપડક રાખ્યો હોય તો હબાક આવતા.
હા, બરાબર.
એ નથી આવતા, એ નથી આવતા.
હા હા. અહીંયા આવ્યા તે પેલા બીજે ક્યાં તમે સારવાર લીધેલી ખરી?
નહીં નહીં, એક દવા લઈ બહુ દુખે.
બરાબર બરાબર.
ટીકડી પી તો દુખાવો બંધ થાય.
પીવો ત્યાં સુધી સારું રહે, પછી પાછો દુખાવો અથવા
હા, પછી તો એનો કેપ હોય ત્યાં સુધી ન દુખે,
પછી પાછો દુખાવો ચાલુ થઈ જાય, બરાબર?
પછી ચાલુ થઈ જાય. એનો કેપ ઉતરે એટલે તરત શરૂ થાય.
હા. આપણે તમને પાંચ પાંચ સારવાર આપી કે હવે તમને કેવું છે આમ?
હા, હવે આમાં હમકારા નથી આવતા ભાઈ.
એટલે આમ ફરક છે. એટલે આમ શું તમને મેઇન પ્રોબ્લેમ એ છે, ગોઠણનો ઘસારો છે, બે હાડકા ઘસાવા માંડ્યા છે બે.
હા, ફેર છે. હે, ઈ તો પછી ઉંમર પ્રમાણે ભાઈ.
હા, એટલે સાવ તમને ફેર ન પડે, પણ તમને દુખાવો બંધ કરી દીધો આપણે, બરાબર ને?
હા, આ દુખાવો બંધ થઈ ગયો.
એટલે હવે હા હા. અને કેવી લાગી તમને સારવાર?
સારી છે ભાઈ, સારવારમાં કાંઈ ફેર નથી, સારું જ છે ભાઈ, સારું જ થાય છે.
હા, તમે શું કહેશો દાદા આ સારવાર વિશે?
એ સારવારથી હમણાં તો બહુ ફાયદો થયો, બહુ ખૂબ.
હા
તેથી મેં આવ્યા હતા, આવ્યા એક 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 કેમ્પ ના થાય
ટીકડી નથી પીધી, ટીકડી નથી પીધી તેદુની.
હા
એમ. એટલે સારવાર સારી, સારું થઈ ગયું બધી રીતે, બહુ સરળ, સફળતા, સારી સારવાર છે.
હા
અને હવે આપણે ટીકડીની, અરીક્ષણની કોઈ દવાની અને કસરતને કારણથી બહુ રાહત છે અને સારું છે.
હા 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 એટલે
અને તે તેદુનું મને જરીક જમવાનું યાદ છે.
હા, અને દવા નથી આપતા એટલે આમાં કોઈ આડઅસર તો છે નહીં,
હા, દવાનો કોઈ
હા
બરાબર?
મતલબ તો નથી ને.
હા
આ એક ખાલી આપણે કસરતનું અને માલિશના થોડું કરીએ જ
હા, એ
હા,
એટલે બહુ સારું જ કહેવાય એમ. અને સારું અને આવનાર માણસની માટે ફાયદો જ છે.
ફાયદો. હા
આ ચા એડિશન લેવા, બાટલા લેવા, ટીકડી ખાવી એ કરતા આ સારવાર હાથ હારી.
હા હા
ભલે બે આટા પાંચ આટા થાય એનો કોઈ સવાલ નથી, પણ આપણા શરીરની માટે તો ફાયદો છે ને એમ.
હા હા. અમારા તરફથી તમને કોઈ પણ જાતની દવા આપવામાં આવી હતી?
નહીં,
ના ના,
તમારી જેવી તકલીફ વાળા કોઈ દર્દી હોય, આવી તકલીફ હોય, એને તમે શું કહેશો સારવાર વિશે? લેવાય કે ન લેવાય?
સારું છે. ના ના, સારું થાય છે એમ જ કહીને એમ ભાઈ ત્યાં જાઓ તમે, હું તો કટલાને સીંધોય તે તમને ફેર પડે તો એમ જઈએ એમ.
હા હા હા, બરાબર.
મને ફેર જ છે, જેને જવું હોય.
તમારો આ વિડીયો અમે યુટ્યુબ ઉપર મૂકી શકીએ?
હા હા, મૂકી શકો સ્ટેજથી તમતારે કોઈ બી જગ્યાએ.
હા, મેં
હા.
અને જે કોઈ દર્દી અમને કહેશે એમ કહેવાના છીએ, સારું છે.
હેલો.
ઓકે, ઢીલું.
એમ કરો.